નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું પંજાબ નેશનલ બેંક વિશેની વાત કરીએ તો પંજાબ નેશનલ બેંકમાં એકાઉન્ટ ધારકો માટે મોટી માહિતી આવી છે. જે પણ ગ્રાહક પંજાબ નેશનલ બેંકના છે તેમાં મોટી માહિતી આવી છે. તો 11 જાન્યુઆરીથી શરૂ થશે આ માહિતી અને આ નિયમ. તો કયા નિયમ છે તે આ વિડીયોમાં આપણે જાણીએ. અને 10,000 રૂપિયા સુધી તમારે ભરવા પડશે. કઈ રીતના તમારે 10,000 રૂપિયા જુર્માના થશે આ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી લેશું. અને જલ્દીથી આ કામ કરી લો તો તમારે 10,000 રૂપિયા ભરવાના રહેશે નહીં. અને આ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી લેશું તે કઈ રીતની કામ કરવાનું છે, કઈ રીતની માહિતી છે, કઈ માહિતી છે તે આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી લેશું. તો વિડીયો અંત સુધી જોજો અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ નોટિફિકેશન ઓન કરી દેજો, જેથી અમારો વિડીયો સૌપ્રથમ તમને પહેલાં પહોંચી જાય. તો વિડીયો આગળ ચાલુ કરીએ. આગળ વાત કરીએ તો પંજાબ નેશનલ બેંકની વાત કરીએ તો પંજાબ નેશનલ બેંક અપડેટ. પંજાબ નેશનલ બેંક એટલે કે પીએનબીના ગ્રાહકો માટે સપ્ટેમ્બર 2026માં સૌથી મોટી ઝટકા છે કે તેથી તેની બેંકને તેની ઘણી સેવાઓ અને લોકર રેટમાં વધારો થયો છે. 11 જાન્યુઆરીથી પહેલાં જો તમે લોકો એક કામ કરતા નથી તો તમે બધાને 1 લાખ સુધી ભરવા પડશે. પૈસા તમારે 1 લાખ સુધી ભરવા પડશે. અને પંજાબ નેશનલ બેંક તમામ એકાઉન્ટ ધારકોને લેખ વાંચો અને અપડેટ તમારા પાસબુક ઉપર આપવામાં આવશે. આગળ જો વાત કરીએ આપણે તો ક્યારે સ્ટોપ પેમેન્ટ થશે? તો કાયમી નિર્દેશ એટલે કે એસઆઈ ફેલિયર અને નોમિનેશન પણ રિવાઇઝ બનાવેલ છે. આ ઉપરાંત બેંકની શેર પ્રથમ આઈક્યુ 2025-26માં શુદ્ધ લાભમાં 48% ઓછી આવી છે. આ સાલતેઓમાં પણ થોડી આવી છે. આગળ જો વાત કરીએ તો આપણે મહત્ત્વપૂર્ણ રચના અને ઝટકે લોકર રેટમાં વધારે વિવિધ સાઇઝ અને લોકેશન માટે લોકર માર્કેટમાં વધારો થયો છે. ગ્રામીણ ઇલાકામાં કેટલાક કેટેગરી રેટ્સ મળે છે, પરંતુ શહેરી અને મેટર કેટેગરીમાં બધા રેટ્સ વધ્યા છે. આગળ વાત કરીએ તો આપણે સ્ટોપ પેમેન્ટ અને SI failure car. SI failure હવે ફ્લેટ મંથલી થઈ ગઈ છે. સાથે 12 ટ્રાન્ઝેક્શન પર ક્લિક નથી લાગતું, પરંતુ તે વધારાના મસલ લેવલ પર લાગુ થશે. નોમિનેશન સર્વિસ માટે શુલ્ક પણ પરિવર્તન સાથે લાગુ થશે. આગળ વાત કરીએ તો આપણે શુદ્ધ લાભમાં ભારે ઘટાડો. બેંકનો આઈક્યુ 2026ના શુદ્ધ લાભ 48% કમ થઈ શકે છે અને રૂપિયા 1675 રૂપિયા કરોડ થયા છે. છેલ્લા વર્ષોમાં એક જ સમય 3251.5 કરોડ હતો. તેની બેંક શેરમાં થોડી વાર લખી છે. આગળ વાત કરીએ એમાં ને એમાં આપણે તો ગ્રાહકો માટે પ્રભાવ. હાઈસેસથી ગ્રાહકોને બેન્કિંગ સેવાઓ આપવા માટે વધુ ખર્ચ કરવો પડે છે, ખાસ કરીને લોકર વાપરો અને ટ્રાન્ઝેક્શન કરનારને વપરાશકર્તાઓને. બેંકની નાણાકીય સ્થિતિ નબળી પડી શકે છે અને લાભ ખાતું, કારણ કે રોકાણકારો અને ધારકો ચિંતા થઈ છે. આગળ વાત કરીએ એમાં આપણે તો કેટલીક રાહતની વાતો. તો પંજાબ નેશનલ બેંકમાં કેટલીક રાહત છે. પંજાબ નેશનલ બેંકમાં જાન્યુઆરી 2026થી સેવા આપતા બોલિટીમાં સામાન્ય બેલેન્સના નિયમો કાઢી નાખવામાં આવ્યા છે. અમારા ગ્રાહકોને રાહત મળે છે અને કોઈપણ વ્યક્તિને પેનલ્ટી નહીં લાગે. આરબીઆઈ દ્વારા બેંક દ્વારા આપવામાં આવતી રકમ અને એમસીએલઆરમાં ઓછી રકમ આપવામાં આવે છે. પંજાબ નેશનલ બેંક એક જ રીતે અને પણ અપડેટ, જો તમે લોકો જવા ઈચ્છતા હોવ તો તમારી આ વેબસાઇટ પર બનેલી છે. બધી બેંકો બંધ કરે છે અથવા કોઈ પણ પ્રોબ્લેમ પહેલાં અપડેટ થાય છે. આગળ વાત કરીએ તો એમાં નિષ્ક્રિયની વાત કરીએ તો સપ્ટેમ્બર 2026માં પંજાબ નેશનલ બેંક ગ્રાહકોને સેવામાં વધારો કરો. લોકર અને બેંકની ખરાબ અસર સાથે મોટું ઝટકા લગાવ્યું છે. ગ્રાહકો તેમની બેન્કિંગ સંબંધિત ફેસલો અને સર્વિસીસની પસંદગીમાં પરિવર્તનને ધ્યાનમાં રાખો. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને એક સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ, જય ભારત.